તો આ સમાચાર પહેલા ન્યા પોગાડો કે આવું બની ગયું છે ગામમાં. આ કોઈ ઠેકાણે જોયું છે કે સરપંચની ચૂંટણી પત્યા પછી ગામના મંદિર હળગે? હા હા, જે હશે એને સજા તો મળવી જ જોઈએ. હા, કાંઈ વાંધો નહીં. હા,
આદિભાઈ, તમને કઈ ખબર પડી?
ગામનું મંદિર હળગી ગયું.
હા,
સમાચાર મળ્યા મને. થવાનું જ હતું, ખબર જ હતી મને.
હું બોલો છો તમે? શું થવાનું હતું? આ મંદિર હળગી ગયું, ગામનું મંદિર હળગી ગયું, એ સારું ન કહેવાય.
સારું તો એ નહોતું કે તમે આ બધાએ છે ને મત જીતને આપ્યો. હે, આ જીતુને જીતાડ્યો તમે, એ સારું નથી થયું સરપંચ બનીને.
તમે કહેવા શું માંગો છો?
એ જ કે વિચાર કર કે ભગવાનને નહોતું મંજૂર કે આ જીતુ સરપંચ બને. અમારા બાપા આટલા વર્ષ આ ગામના સરપંચ રહ્યા, કોઈ દાડો કોઈ બનાવ બન્યો છે? ક્યારેય નથી બન્યો.
નહીં,
હા, હંમેશા બધું સારું જ થયું છે, નરવું કામ જ નથી થયું કોઈ. હા, મરણ થાય એ વાત અલગ છે, પણ ગામની અંદર કોઈ દુર્ઘટના નથી ઘટી.
તમને વાવડ મળ્યા?
હા, મંદિર ભડકે બળ્યું.
હે ભગવાન, આવું નાલાયક કોણ હશે? માણા માણાની લડાઈમાં ભગવાન શું કરે? મંદિર બાળી નાખ્યું, બોલો. મારો તો જીવ કરીએ કરીએ કપાઈ ગયો. કેવું મંદિર હતું આપણા ગામનું.
હું તમને એક વાત પૂછું આદિભાઈ, ખોટું ન લાગે તો?
આ પૂછને ખોટું હું લાગવાનું?
જુઓ, તમારી વાત તો આખું ગામ જાણે છે. તમારે જે કામ કરવું હોય એ ન થાય એટલે તમે કાંઈ પણ કરી શકો. મારું કહેવાનું એવું છે કે આ તમે કદાચ સરપંચ નથી બન્યા અને કદાચ તમે,
મેં કર્યું છે, કહી દે ને મોઢે. હે, આ મંદિર મેં હળગાવ્યું છે.
હું બોલો છો તમે આ?
હા, બોલે છે.
હું ખાલી
હા, તો વિચાર કર તું. અમે તો માનતા રાખી હતી. હે, પૂછ આને, સાની બાધાય રાખી હતી. હવે હું આટલું ભગવાનમાં માનતો હોય તો વિચાર કર કે ભગવાનના પગથિયે ચડતા પહેલા હાથ જોડાય, દિવાળી ન સપાય. આ કામ છે ને મને બદનામ કરવા માટે કરવામાં આવ્યું છે કે આવતા ઘણા વર્ષો સુધી હું ગમે ત્યારે સરપંચની ચૂંટણીમાં ઊભો રહું ને તોય પણ હું જીતી ન શકું.
સાચી વાત છે દેવાભાઈ, મારા ઘરવાળા એવું તો ન જ કરી શકે. કેટલું માને છે ભગવાનમાં. હચોડી ચાની બાધા લઈ લીધી, માનતાઓ રાખી હતી. એણે તો ઠીક, મેં માનતા રાખી હતી.
આ જીતું એના જ કામમાં છે હંધાય. એણે જ ત્યાં મંદિરને હળગાવ્યું છે અને આરોપ મારા ઉપર આવે ને એવું વિચારે છે.
પણ એ તો હું એમ કહું છું આદિભાઈ કે એ તો સરપંચ બની ગયા છે, તો પછી એ હું કામ મંદિર હળગાવે?
સરપંચ બની ગયો છે એટલા માટે તમે કોઈ દિવસ એના ઉપર આંગળી નહીં સીંધો ને. હે, કે એને તો કઈ જોતું જ નહોતું, એ હું કામ આવા કામ કરે? હા, મેં પહેલા તો કીધું તને, હે, કે હવે 5 વર્ષ સુધી રાજ કરશે, પણ 5 વર્ષ પછી પાછો જો હું ઊભો રહે અને ગામમાં સારા કામ કર્યા હશે તો ગામના મને જીતાડશે. એ નો જીતાડી શકે એના માટે થઈને આ તણખલું મૂક્યું છે.
કે તમારા લોકોના મગજમાં એક ગાંઠ ભેગી થઈ જાય કે હું જરાય હારો માણસ નહીં અને હું ગામ માટે કોઈ દાડો હારું નહીં કરું. જે ભગવાનનું હારું ન વિચારતો હોય એ કોઈનું હારું ન વિચારે, એટલે હું કોઈ દિવસ સરપંચ નહીં બની શકું. પણ એટલું યાદ રાખજો, હા છે ને, મંદિર હગાવનારને હું છોડીશ નહીં. પછી ભલે ને સરપંચ રહ્યો, એની હામો પડીશ, કાંઠલો ઝાલીને એને ઊભો ન હળગાવું ને તો કહેજે. આ હું એક નહીં, બીજા ઘણા લોકો વાતો કરે છે ગામમાં. હા, મને ફોન આવ્યા કે જ્યારે મંદિર હળગ્યું ને ત્યારે સરપંચ ઈ પાછળની વાડીએ રોડેથી હાલ્યા જતા હતા. હવે વિચાર કર કે એને ન્યા શું કામ હતું?
ઈ
જો એમ કોઈ ઉપર આરોપ ન નખાય ને, આપણને હું ખબર કે હું હોય એમ. માનીએ છીએ કે મંદિર હળગી ગયું છે, પણ જાણ્યા જોયા વગર કોઈનું નામ ન દેવાય આપણાથી.
હા તો જાણી લેવું ને, જોઈ પણ લેવું. પૂછો સરપંચને, મંદિર બનાવે છે નવું? નહીં બનાવે, ખંડિત કરી નાખી મૂર્તિઓને. હા, જે ગામમાં મંદિર હળગ્યું એટલે સમજી લો એ ગામની પનોતી બેહી ગઈ. ના સરપંચ રહે ના ગામના લોકો. જ્યાં ભગવાનનો વાસ ના હોય ને ત્યાં કોઈ જીવન જીવી ન શકે.
સારું થઈ.
જોયું ને, આજ બાકી હતું એ જોઈ લીધું. જા, આ તારા હંધાએ રંભા માસીને હંધાને વાત કર, કોઈને ખબર ન હોય તો કે મંદિર હળગ્યું છે અને કહેજે પાછી આ નવા સરપંચે હળગાવ્યું.
હું કોઈનું નામ નહીં દઉં.
કાકી, આ હું થઈ ગયું? આપણે તો હું વિચારીને બેઠા હતા.
મને નથી સમજાતું કે આવું હું કામ થયું. આ ચૂંટણીનું પરિણામ જાહેર થયું અને આપણા ગામનું મંદિર બળીને રાખ થઈ ગયું.
હવે થઈ ગયું છે કે કોઈ કર્યું છે એ કોને ખબર? તો મને તો એવું લાગે છે કે આ છે ને કાંઈ આપોઆપ નથી થયું, આ કોકે કર્યું છે આવું.
બરાબર છે, તને ભલે એમ લાગતું હોય, પણ મને તો શંકાઈ જાય છે કે આવું કોણે કર્યું હશે. કારણ કે તારા કાકા સરપંચ બને ને એવું આ ગામમાં 2 થી 4 વ્યક્તિ નહોતા ઈચ્છતા, અને તને તો ખબર છે કે કોણ નહોતા ઈચ્છતા.
કાકી, તમને ખબર ન હોય ને તો કહી દઉં કે આદિભાઈએ આજે મંદિર હળગી ગયું ને એનો આરોપ કાકા ઉપર નાખ્યો છે કે આંધોય કરવા વાળા કાકા જ છે.
પણ ખોટો આરોપ છે. તને તો ખબર છે કે તારા કાકા એવું કઈ ન કરી શકે. તું જાણે છે બેટા.
હું જાણું છું, પણ આ ગામના લોકો ઈ નથી જાણતા ને. એમને તો એવું થાય કે આ કાકા સરપંચ બન્યા અને ગામમાં અપશુકન થયું.
હાવ હાચી વાત કીધી બેટા. લોકોની નજરમાં તો અત્યારે તારા કાકા ગુનેગાર બની ગયા છે, અને અમુક લોકો તો કેવી કેવી વાતોય કરે છે કે આ હંધુય કરાવનાર સરપંચ.
કાકા,
પેલા કાગળ ક્યાં છે મારા
કયા કાગળની વાત કરો છો તમે?
ઇલેક્શનના કાગળ?
શું?
એને અત્યારે શું કરવા છે કાકા?
હા, આ સરપંચ પદ તો તમને મળી ગયું છે. હવે તમારે એ કાગળિયાનું શું કામ છે? તમે તો કીધું નહોતું કે એને કબાટમાં હંતાડી મૂકી દેજે.
મને લાગે છે કે આ માતાજીને પણ પસંદ નથી કે હું સરપંચ બનું.
કાકા, જો તમે એવું ન બોલો. આ ગામના મોઢે છે ને ઘેણા બાંધવા ન જવાય. હા, હંધે વાતો કરશે પણ પછી ભૂલી જાય.
હા હા હા, શું કહેશે આ છોડી? તમે સમજો. હા, માતાજી કઈ પોતાના છોરા પર કોપાયમાન ન થાય, એ તો છોરાનું સારું જ કરે. અને આપણે ક્યાં માતાજીનું ખોટું કર્યું છે તો માતાજી આપણું ખોટું કરે?
અરે પણ આ મારે સરપંચ બનવાની સાથે આવી ઘટના ગામમાં ઘટવી, એક મંદિરને હળગવું, આ એક અપશુકન કહેવાય.
સો થવા કાળે હંધું એ થાય કાકા, એ કોઈ બદલી ન હકે.
હા, આ તો એવું થયું ને, કાગનું બેહવું ને ડાળનું પડવું, અને દોષ દીધો આપણે કાગને. કા ડાળ જ ભટકણી હોય એવું બની શકે ને? તમે હું કામ વિચારો છો આવું? જો મારી વાત માનો. હા, તમે જે કાગળિયા માંગો છો અને મને ખબર છે આના માટે માંગો છો.
તું જાણે જ છે ને, તો પછી લઈ આવ કાગળ. અને આ ગામનો સરપંચ આ આદિને જાહેર કરી દઈએ.
કાકા, જરી તો વિચાર કરો. હા, તમે અમારી જેમ નાના માણસ હો, તમે અમારી તકલીફને સમજી શકો. હા, તમે જે નિર્ણય લ્યો છો ને એ ખોટો છે.
હા, આ તમે સરપંચ પદ મૂકી અને આ હોદ્દો આદિને દેશો ને તો એ આ ગામનું ધનોત પનોત કાઢી નાખશે. હું પહેલા તમને રોકતી હતી, પણ હવે તો હું તમને પીઠબળ આપું છું કે તમે આ ગામના સરપંચ તરીકે રહ્યો, આ ગામના લોકોનું ભલું કરો, તો તમે કેમ નથી સમજતા?
નહીં રીચા, આજે આદિ મને મળ્યો હતો અને આદિ મને કહેતો હતો કે કાકા, મારી ભૂલ થઈ ગઈ કે હું તમારી સામે ઊંચા અવાજે બોલ્યો, અને આ બે હાથ જોડીને મારી પાસે માફી માગતો હતો. એટલે જોતા મને એવું લાગ્યું કે આદિનું હૃદય પરિવર્તન થઈ ગયું છે અને આદિ હવે સચ્ચાઈના માર્ગે હાલશે, મને એવું લાગી રહ્યું છે.
હા, બહુ સારું, સચ્ચાઈના માર્ગે હાલે ને તો સારું, પણ પહેલા એને ત્યાં જઈશું આપણે, એને પૂછીશું કે એને સરપંચ પદનો હોદ્દો જોઈએ છે તો જ, નહીતર નહીં. હાલો અટાણે ચાલો.
તારી વાત સાચી છે. હાલો, પહેલા આપણે એને મળી લઈએ.
આ કોણે કર્યું હશે? મરી ગયા ભમરાડા આવે, શરમ નહીં આવી હોય જરાય?
તું હું કામ આવું બોલે છો?
ભગવાનનું તે બોલું જ તેને, ભગવાનનું મંદિર હળગાવી નાખ્યું. હું તો કહું છું એનું આખું ખાનદાન હળગી જાય.
હા જો, એવું ના કહેવાય. હા છે ને, બધું ભગવાને કર્યું હોય. હે, ભગવાનને ઈચ્છા થઈ હોય કે ગામમાં ખોટું થઈ રહ્યું છે તો મારે નથી રહેવું આ ગામમાં.
છે હાય તે ઘર બાળી નાખે પોતાનું કોઈ. હું તો કહું છું એના હાથ પગ પડી ગયા હોત ને આમાં તો સારું હતું.
તું બોલવાનું ઓછું કર તો સારું છે. હા સરપંચ, હા માઠા હમાસર મળ્યા મને.
અરે જય માતાજી.
જો અમે એ જ વાત કરતા હતા કે ભારે કરી
હા આદિ, હા આદિભાઈ, આજે ગામમાં જે ઘટના ઘટી છે ને એમ સારા શુકન નથી.
હા હા, મંદિરનું બળી જાવું, આખું મંદિર બળીને ખાખ થઈ જાવું, આ સારી વાત ન કહેવાય.
અને ઉપરથી તમારું નામ આવ્યું એ જુદું. હા ખબર નહીં પણ આવું કેમ બન્યું હશે?
હા આદિભાઈ, હવે આ મંદિરને ફરીથી પાછું ઊભું કરવું એ તો મારી હેસિયત બહારની વાત છે.
હા, અમારી એટલી હેસિયત નથી કે અમે માતાજીનું મંદિર ઊભું કરી શકીએ, અને એટલે જ અમે તમારી પાસે આવ્યા છે. જે કહેવાનું છે એ કહી દ્યો ને.
તો કાંઈ નહીં, આ રોડ રસ્તા માટે છે ને, આ સરકાર પાસેથી તમે બિલ પાસ કરાવો, રોડ રસ્તા નહીં બનાવતા મંદિર બનાવી નાખો, બીજું હોય હું.
નહીં આદિભાઈ, હા હું તમને આ સરપંચ પદ તમને સોંપવા માંગુ છું.
અને સરપંચ પદેથી હું રાજીનામું લઈશ.
કેમ પણ તમે?
પણ જો ભાઈ, એમાં તમારો શું વાંક છે?
અરે
માણા તો હંધુય કે, પણ જ્યાં સુધી માણા હાથમાં ન આવે આમ પદ થોડું મુકાતું હોય.
અરે પણ તું શાંતિ રાખ ને. હા, જો આવી રીતના સરપંચ પદને તમે છોડી દેશો તો ગામના વધારે વિરોધ કરશે.
જો આદિભાઈ, આ મારે સરપંચ બનવાની સાથે જ આ મંદિર બળીને ખાખ થઈ જવું, આ મને તો અપશુકનના એંધાણ દેખાય છે.
આ બની શકે ભગવાનને પણ આ મંજૂર નહીં હોય, અને છતાંય તમે મારી સામે ઊભા રહ્યા. આ વર્ષોથી મારા બાપુ હતા ત્યાં સુધી કોઈ દાડો ઘરમાં કે ગામમાં હા દુર્ઘટના ઘટી નથી. આ પણ ખબર નહીં કેમ અચાનક તમે આવું કર્યું. મારા બાપુને આ મંજૂર નહીં હોય, એ ઉપરથી નાખુશ થયા હશે.
આ તમારી સામે ફોર્મ ભરવાનું કારણ એક જ હતું કે આદિભાઈ, તમારો ઘમંડ મારે તોડવો હતો.
મારો ઘમંડ? હા, માનું છું કે કાકી જો, હા હા છે ને ગામમાં અવારનવાર મારી ફરિયાદો આવતી હોય છે, પણ એ તો મેં મૂકી દીધું ને. તમે સરપંચ બન્યા તે દાડે જ મેં તમને કહી દીધું હતું કે હવે મારી કોઈ ફરિયાદ નહીં આવે.
એટલે આ તમારું જે હૃદય પરિવર્તન જોઈને જ મને એમ થયું કે આ સરપંચ પદેથી હું રાજીનામું આપી અને સરપંચ આદિભાઈને બનાવી દઉં.
જુઓ, તમે હવે મને સોંપવા જ માંગતા હોય તો હું ના ના પાડી શકું. હા હા, હું લઈ લઈશ, સરપંચ પદ સંભાળી લઈશ અને બીજા દિવસે ગામને ભેળું કરીને કહી દઈશ કે અરે તે દિવસે જ કહી દઈશ, તમે આજે રાજીનામું આપતા હોય ને તો આજે કહી દો ગામ ભેળું કરીને કે ભાઈ મંદિર હું બનાવી દઈ. હા હા, વાર હું લાગવાની એમાં,
એટલે આદિભાઈ, આ ફરીવાર મંદિર તમે બંધાવી દેશો?
હું કામ ન બંધાવું? હે હા, મેં કર્યું છે એટલે મારું મંદિર છે ને. હે, મારું ઘર જો ભાંગી ગયું હોય તો મારા ઘરને મારે ન બનાવવું પડે? તો પ્રભુનું ઘર ભાંગ્યું છે તો ફરીથી મારે જ એને બંધાવવું પડશે ને.
ભલે આદિભાઈ,
પણ તમે ક્યાં જાઓ?
જો તમે આ મંદિર ફરીને બંધાવી દેતા હોય તો આ સરપંચ પદ તમે સંભાળી લો અને હું આ ગામ મેલીને જાઉં છું.
હા, અમે લોકો આ ગામ મેલી બીજે ગામ જતા રહેવું અને ત્યાં ભાગે ખેતીવાડી કરશું.
અરે કંઈ પણ કરી લેશું, મજૂરી કરીશું, પણ આ આરોપ મારાથી સહન નહીં થાય.
હા હા, હાચી વાત છે. હા છે ને, પેલું ખોટું નથી કહેવાનું કે માણસ છે ને મેણાના માર્યો મરી જાય. હા, લોકો સંભળાવી જાય કે ડાઘ લાગી જાય ને ત્યારે માણસ જીવી ન શકતો. પણ કઈ વાંધો નહીં, તમે મૂંઝાતા નહીં, હું તમારી હારે જ છું. આ કોઈ પણ ગામે જાવ ને તો ત્યાં હું તમારી રહેવાની ને હંધી વ્યવસ્થા કરી દઈ. હા હા,
તમારો ખૂબ ખૂબ આભાર.
આભાર તમારો.
જય માતાજી.
જય માતાજી.
ઉભા રહો જીતભાઈ,
દેવાભાઈ, તમે કોણ છે?
ખબર પડી જાય હમણાં કોણ છે એ. હો,
કાળુ, તું અહીંયા શું કરે છે? તને તો મેં એક કામ માટે બારગામ મોકલ્યો હતો ને.
એને મેં થોડા પૈસા આપ્યા ને તો એ બાર ગામ જાવ ને એનું કેન્સલ થઈ ગયું.
એટલે દેવા તું કહેવા શું માગે?
હું કે છે પણ હા
હા દેવાભાઈ, જે વાત હોય એ કરો ને. કાળુભાઈ બહાર ગયા હતા તો અહીંયા હું કામ આવ્યા પાછા?
કહું છું ભાભીજી, કહું છું સરપંચ સાહેબ, તમારે ક્યાંય જવાની જરૂર નથી, કારણ કે આ તમારા લીધે નહીં, આદિભાઈના લીધે થયું છે. આ મંદિર હળગાવ્યું છે આદિભાઈ.
એ દેવા,
અરે પણ દેવા શું બોલે છે તું?
હા, માતાજી માટે કોઈ આવું ન કરે.
અરે પણ આદિભાઈ આવું કામ શું કામ કરે યાર?
તો પછી તમે જ કહી દો.
કાળુ, હું છે આ બધું?
નહીં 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 નહીં, તમારી લીધે આ તો નહીં બોલે, એટલે મારે જ બોલવું પડશે. સાંભળો ત્યારે
અરે ભાઈ જે હોય તે બોલ ને ફટાફટ.
વાત એમ છે જ્યારે કે આજે મંદિર હળગું ને એમાં મોટો હાથ આદિભાઈનો છે અને હળગાવામાં કામકાજ આમનું છે.
શું?
પણ વાત ત્યાં ખબર પડી કે બિચારા આ વ્યક્તિને તો ખબર જ નહોતી કે આદિભાઈ મારી પાસે કયું કામ કરાવે છે. ખબર પડી કે મંદિર હળગાવાની વાત છે અને એ વાતનું એને દુઃખ લાગ્યું એટલે એને મને કહી દીધું. નહીંતર આ વાતમાં તો એવું હતું કે આદિભાઈની ગમે એ રીતે જીત થાત અને તમારે આ ગામ છોડીને જવું પડે.
આ સાચું કે છે દેવાભાઈ? તમે કેમ આમના ઊભા ઊભા સાંભળો છો? બોલો હવે.
હા આદિ,
આદિ, આ એક સરપંચ બનવા હાટોથી તું આટલી હલકાઈ ઉપર આવી જાય? અરે આવું તો મેં સપને પણ નહોતું વિચાર્યું.
માતાજીના મંદિરને આગ લગાડવી? અરે ગમે એટલો પાપી માણસ હોય ને તો માતાજીના મંદિર હારે આવું કાંઈ ન કરે. અરે માણસનો ડર ના હોય ને તો વાંધો નહીં, પણ ઉપરવાળા ભગવાનનો ડર તો રાખ.
કોનો ડર રાખું? હા, આ સરપંચ બનવા હાટું થઈને માનતા રાખી હતી, પણ સરપંચ ના બન્યો ત્યારથી જ મને ભગવાન ઉપર નફરત આવી ગઈ હતી. અને મેં વિચાર કર્યો, એમનાથી કોઈ દુશ્મની નહોતી મારી, પણ તમે જ વિચાર કરો, હા મારી માનતા પૂરી ક્યારે થઈ? જ્યારે મેં માતાજીનું મંદિર હળગાવ્યું, મારા જાતે હળગાવ્યું હતું. હા હા, ને તો ખાલી મેં કામ ચીંધ્યું હતું, પણ મને ખબર નહોતી કે મારો જ માણા ફૂટલો નીકળશે. હા, સાચી જ વાત કીધી છે કોકે કે જેને કામ કરો તો એકલા કરો, કોઈને સાથે લઈને ફરશો તો એક દાડો કોઈને કહીને તો રહેશે.
અરે પણ તમારે જો આ સરપંચ પદની સીટ જોતી હતી, અરે તો મને કેવું તું ને. અરે હું રાજી ખુશીથી રાજીનામું આપીને આ સરપંચ તમને બનાવી દે, પણ આ મંદિર હળગાવવાની ક્યાં જરૂર હતી?
હાવ હાચી વાત કીધી. આ મંદિર હળગાવવાની કોઈ જરૂર નહોતી, પણ હવે આ ગામમાં તમે જ સરપંચ રહેશો અને મંદિર પણ બંધાવીને રહીશ. ભગવાને અમને રૂપિયો નથી આપ્યો ને, વાંધો નહીં, ગામના હંધાઈ પાસેથી થોડો થોડો ફાળો ઉઘરાવી અને માતાજીનું મંદિર તો ઊભું કરીને રહીશું. તમારા બાપુજીએ જેટલા હારા કર્મ કર્યા ને એનાથી વિરુદ્ધ તમે બધાય ખરાબ કર્મ કર્યા. અરે શરમ આવે છે મને કે તમે લાલજી સરપંચના દીકરા છો, જેને આખી જિંદગી પુણ્ય કર્યા અને એમનો દીકરો આખી જિંદગી પાપ જ કર્યા.
હા, સરપંચ માટે થઈને મેં હંધું કર્યું. માનું છું કે આ મંદિર હળગાવ્યા પછી અફસોસ થયો કે મેં ખોટું કર્યું. જે ગામમાં દેવી દેવતાનો વાસ ના હોય એ ગામનું શું થાય? મેં કદાચ મારું ન વિચાર્યું ને ગામનું ન વિચાર્યું, પણ મેં નક્કી કર્યું હતું કે હું આ મંદિર બનાવીને રહીશ, પણ સરપંચ પદ મેળવીને. અને તમે એ જ કરવા આવ્યા હતા ને. પણ કંઈ નહીં, જુઓ, આ વાત હવે કોઈને કરતા નહીં. મારી બદનામી તો એમ પણ થઈ છે, પણ સાથે મારા બાપુની બદનામી પણ થશે. મેં મારા બાપુનું નામ ઘણીવાર ડૂબાડ્યું છે, પણ આ છેલ્લી વાર મંદિરના નામે હું મારા બાપુનું નામ ડૂબાડવા નથી માંગતો. દેવા, કાળુ, જીતુભાઈ, તમે કોઈને ગામમાં વાત નહીં કરતા કે મેં આવું કર્યું. હાથ જોડું છું તમારી પાસે.
એમાં અમને શું ફાયદો, આ ગામને શું ફાયદો?
મંદિર હું બનાવી દઈશ, નામ આવશે સરપંચે બનાવ્યું.
આદિભાઈ, આ તમારા માવતરનું આવડું મોટું નામ આ તમારી એક ભૂલથી ધૂળમાં રોળાઈ જાય. આ તો સારું થયું ટાણા હાર અમને ખબર પડી અને આ દેવાએ કાળુને પકડી લીધો. બાકી આ વાત તો અમને જાણવા જ ન મળત ને.
હવે જે થઈ ગયું ને એ ભૂલી જાઓ. હાલો.
સારું હાલો આદિભાઈ, જેવી ઉપરવાળાની મરજી. હાલો દેવા.
હવે તમારે જે કરવું હોય.